जेठानी देरानी ननद भौजाई ना इधर है भाई, 100 में मिलेगा।
ગંગાજીનું પહેલા તો પાણી પી લે. સબને જોહાર. તે દોસ્તાર, કહા કાંઈ બધા હાજર ને હાજર જ. આજ દોસ્તાર આપણે આવ્યા એ પલસાણા મેળામાં. હમણાં હારા એ હરાણિયા એ બધા કાકી આહો ને ઘરવાળીને બધા પેલા જ આવી રહ્યા. દોસ્તાર, આથી છે ને પલસાણા રોડ પરથી અમે શરૂઆત કરી દે. પાર્કિંગ આ કદાચ. વખતે તો થોડીક જગ્યા વધારે એટલે તે બી બહુ દુકાન લગાવેલા દોસ્તાર. એ તો ગ્લાસની દુકાન આવી. દોસ્તાર, અત્યારે શરૂઆત જ બી નતો, અંદે અંદે ગુવા બી નાઈ તુલે છે ને ખોવાના ચાલુ હુઆ. અહીંયા આગળ જાય રહ્યો કે મેં પાછળ તો કોઈ માજ ના ખબર યાર. દોસ્તાર, એ પાછળ જતો હતો, મેં આગળ જવાનો.
50 का 5 है, 50 का 5 है।
50 રૂપિયા, ટોપીના 50 રૂપિયા.
20 रुपए का 9 मीटर लेस, 20 रुपए का 9 मीटर लेस, होलसेल मीटर लेस, 20 रुपए का 9 मीटर लेस, होलसेल, होलसेल, होलसेल।
દોસ્તો, પહેલા છે ને ગલીમાં આવી ગઈ, ખબર નહીં એટલે કાંઈ ખરું. પહેલા એ ગલીમાં આવી ગઈ, માથે લાગી ગઈ, ખાના લઈને જ આમ થાય. પહેલા ગલીમાં ખબર ના કાલે નહીં, પછી ફોન નેટવર્ક મેં લાગે ને ફોન એટલે ફોન બી તો બની જાય, કારણ કે બેટરી સેલો સુધી ચલાવે.
सभी प्रकार की मोबाइल एसेसरीज उपलब्ध।
ચાદર લગાવે ને એરી ખરે માં ના લાગેલે. હા, હું ભાવ કયો હોય? ભાઈ, હું ભાવ કયો? હું ભાવ હોય? ઓય, ભાવ હું કયો? હું ભાવ કયો? 400. ઓછા કરીને આપે, બરાબર. ને ચાદર એટલે તમારા દોસ્તાર બાજુમાં દુકાન હશે ને, બહુ મસ્ત એના ફોટા બી બહુ મસ્ત છે. 500માં બી? એ ભાઈ પસંદ કરી દે ભાઈ, ખબર ન કલાક લેતા તે માના ખબર. 400 યા બે આય સિંગલ લેમ પડે, પણ ખબર ન પસંદ તો કરી દે, પણ બે જણા એક જ કલર ભાઈ લઈ લીધા.
450. હવે એવું થોડી ચાલે. ઓય, લાવો માસી મારું.
કોને કલાક ખડે ખાતી ના સમજ પડે યાર, તો શરૂઆત બી નહીં તો ઓલો વાર લાગાડે. 6 કલાક પાછા હાયદા કે ચાલ ભાઈ, તુમણે ભાવ લઈ લેતા. એટલે ભાઈ, જો પોતાની દુકાનનો ભાવ અલગ થાય, એટલે બધા કમાવલા કોઈ બી ધંધો કરે. તે દોસ્તાર, કોઈ વખતે બી આ જ છે ને આમાં વિડીયો બનાવેલો, એટલામાં મતલબમાં 50 રૂપિયા ઓછા કરીને બે મૂક્યા, 600માં બે જોડી લીધા. કોઈ વખતે આ વિડીયો બનાવેલો તો પેલે બેન ઓળખી ગયા, બાકી 650 હાથમાં કે તત નાઈ લેતા.
वो नहीं आएगा ये।
ટકિયા
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
रुपया, 100 रुपया, हुलुलुलु। ए, इधर आया भाई, हुलुलुलु। ए, जिठानी देरानी ननद भौजाई ना, इधर है भाई, 100 में मिलेगा। ए, इधर आया, जिठानी देरानी ननद भौजाई का। ए, इधर है भाई, 100 में मिलेगा, 100 में। ए, इधर है भाई, बुलबुल कंपनी, जिठानी देरानी। ए, हुलुलुलु।
દોસ્તાર, ઓલો મોટો ઠેલો લઈને આવેલા. એટલે વાર તે લાગુમાં ખબર પડી ગઈ, બે દુકાનમાં કલાક ઉપર નીકળી ગયા. એટલે દોસ્તાર, વાડીમાં આવે પણ આપણી નજર તો પેલા કલમી પાસે જાય ને, આમાં બહુ જબરા પડી ગયેલા. એ તો મેં એક વસ્તુ જરાક દેખાડે. કલમી રે કુલ્યા થોડું જાડે, બરાબર ના, હાઈટ એ કુલ્લી ઓછી. દર વરી એ ઝાડ છે ને ફોલ્ડિંગ કરે. મેં ઘણી વખત આવીને મારે વિડીયો બનાવવાની ઈચ્છા હતી, પણ બનાવેલો ના, આજ આ રીત બનાવી લીધો. હા, જોઈ તે કેમ બહુ જબરી બેહેલી. મોટા આય હાય હે દોસ્તાર. એ તો અમારી કાંથી આવીને દોસ્તાર, મોટા મોટા એ રે પેલા જબરા બધી ગયેલા. આ છે ને બધા નાસ્તાવાળા બધા દુકાન આ લગાવી દીધેલી તો ભૈયા. પણ દોસ્તાર, માં વાડીને માં દિલ ખુશ કે બહુ ગમના માં દોસ્તાર. દોસ્તાર, એ નહીં લેવાના રે. સેલ 200 રૂપિયા, 250 રૂપિયા, 250 રૂપિયા ટી શર્ટ સેલ, 350.
દરેક વસ્તુ 20 રૂપિયા, કોઈ भी आइटम निकालो 20 रुपया, દરેક વસ્તુ 20 રૂપિયા. चलो, દરેક વસ્તુ 20 રૂપિયા, દરેક વસ્તુ 20 રૂપિયા, कोई भी आइटम निकालो 20 रुपया। चलो, દરેક વસ્તુ 20 રૂપિયા, દરેક વસ્તુ 20 રૂપિયા, कोई भी आइटम निकालो 20 રૂપિયા।
नाश्ता वाले गली में कहाँ है? हो गया राधे भैया? ओ राधे, इधर इधर। कैसे हो? क्या चल रहा है ना इधर दुकान? અરે યાર, રોહિણા આપણે દુકાન વાળા એના પલસાણા ગામમાં આવી ગયેલા ને યાર મેળામાં. ઓકે રાધે, કેવું, બરાબર ચાલે? ચાલ, સારી વાત છે યાર. છેલ્લે આવી હમણાં તો નહીં આવવાનું, જરાક નાસ્તો પહેલા કરી લે કે ખાવાના? ખાઈને આવીએ પછી મળીએ. દોસ્તાર છે ને હોદી કાઢ્યો હોય, હોદી કાઢ્યો આપણે રોહિણા વાળો જ, ભેલપુરી વાળો. હું કે ભાઈ, બધા આપણે રોહિણા વાળા જ બધા હોજા અને આ પલસાણામાં આવી ગયેલા યાર. તો આપણે દોસ્તાર આજ નાસ્તો કરી લે. હું કે બરાબર છે ને? ચાલ સારું છે ને, જરાક નાસ્તો પહેલા કરી લે. અમને આપણે રોહિણા વાળા જાય એટલે બહુ જ ખાય, બરાબર ને? શું ખાવાના? ચાલો હવે.
એ બધા છે ને તરમાલિયા વાળા હોય ને સાઈડ, આમ જ થાય, પેલા હોય ને સાઈડ થાય. આવી જા, આવી જા. સીટ બદલી લા, ચાલ આવી જા. આવી જા, આવી જા.
આવા જ પડે તો આવી જ.
પીસ કર લાખો, ઇથો ભાગે, ઇથો ભાગે. આ તો બહુ બધા તો હોતી યાર. મેં તો પહેલા આપણો બાજુવાળા નીકળે થાય હોય, ચાલ કાંઈ વાંધો નહીં. મોડા આવે તો પછી તુરંત આવી જાય.
હા.
કાંઈ ચાલે ને? બરોબર.
ચાલે, બસ, બસ, ચાલ્યા કરે.
ચાલ હાજા ભાઈ, આપણે તો મતલબમાં આપણે આપણા વિસ્તારના ઘણા બધા દુકાન આમને લાયે, એટલે હાજા ખાય. હવે અહીંથી આવી રહ્યો ને, ઇથા જ ખાઈ લેવા. આપણો છે ને આવી ગઈ પાવભાજી ને પૂરી. હવે દોસ્તાર, આમ ખાઈ લેમ જરા, ભૂખ બહુ લાગી લે. દોસ્તાર, નાસ્તો કરી લીધો, હવે છે ને સીધા મંદિર બાજુ જવાના. મારે ખાસ વિડીયો બનાવવો તો વિડીયો કદાચ મેં અલગથી બી થવાનો. તો ટેસ્ટ છે ને? હા. બરાબર છે. દોસ્તાર, આપણે આઈસ્ક્રીમ પહેલા ખાઈ લે. દોસ્તાર, પહેલા આઈસ્ક્રીમ ખાઈ લે.
ચાલ, તમે હું આઈસ્ક્રીમ જ ખાઈ લે.
તું કઈ ખાવાનું તો? તું જાણે. દોસ્તાર, આપણે આઈસ્ક્રીમ આવી ગઈ. હવે છે ને તું હેતા રજા, આમ ખાઈ લે. પછી આપણે આગળ જામ. સારું આઈસ્ક્રીમ લઈ જઈએ. તો દોસ્તાર, હવે છે ને મંદિર વાળા ભાગમાં જવાના છે. એ દુકાન દેખાય એટલે દોસ્તાર દુકાનમાં જાય, લે કાંઈ નહીં. દોસ્તાર, ખાટલો એ કાઢ્યો તો જરા યાર ખાટલો લઈ લેવાનો વિચાર કરતો. જરા કાયતા લાગે. મંદિર હે, આવા બધા મંદિર હે જવાના હે. અહીંયા તો ફેરતે હોય તો એટલે મેં મંદિર હે જાય. વર્ષોથી મેળો અહીંયા ભરાય છે. જેમ કે આ ગંગા જળનો કુંડ બનાવેલો છે. અહીંયા ખાસ રહસ્ય મિત્રો એક બીજું છે. અહીંયા બીજું બી બધું મિત્રો વસ્તુ બતાવવાનું છે, પણ તમને બતાવી દઉં અહીંયા આ રીતના. જો કોઈક તમે ના આવતા હોય, ના ખબર હોય તો આ વિડીયોના માધ્યમથી તમને ખબર પડશે. આ જ રીતના ઝરણ અહીંથી આવતું જાય છે, એટલે ગંગાજી એનું નામ પાડવામાં આવેલું છે. કાંઈ વસ્તુ નથી મિત્રો મુકાયું, તો પણ આ રીતના પાણી અહીંથી નીકળ્યા જ કરે છે. આપણે તો અહીંયા આવ્યા છે ખાસ ખાસ આ ગંગાજીને. આપણે ગંગાજીનું પહેલાં તો પાણી પી લે, પવિત્ર થઈ જાય. મેળા કરતાં બી આ ખરેખર બહુ જ મહત્વનું છે. અહીંના વડીલો ખૂબ એની કહાની કહેલી છે, પણ હાલમાં તો આજે કહેવાનો નથી, આજે તો આપણે મેળામાં આવેલા છે.
આ મિત્રો નજારો જોઈને તમે કોમેન્ટ કરજો, હું નથી કહેવાનો. કેટલું યોગ્ય છે, કેટલું સારું છે, કેટલું કરવું જરૂરી છે, નહીં કરવું જરૂરી છે, તમે કહેજો. મેં આ બાબતમાં બોલવાનો જ નથી. મિત્રો, આ જે રીતના અહીંયા અન્ન કોઈ પણ ઉદ્દેશ્ય કારણ કરવામાં આવેલો હોય, જે બી હશે તે, પણ જ્યારે અહીંયા વેસ્ટ થઈ ગયું, જ્યારે બગાડ થઈ ગયો, આ જ અનાજ કોઈ જરૂરિયાતમંદને મળેલો હતો તો પુણ્ય મળતે કે નહીં મળતે, તમે કોમેન્ટ કરીને કહેજો. આ જ અનાજ કોઈ ભૂખ્યાને આપેલો હોય તો કેટલો એનું પુણ્ય મળેલો હતો. ખરેખર જે રીતના એનો ઉપયોગ થવો જોઈએ અહીંયા થતો નથી. ખરેખર ગંદકી થઈ રહી છે એની. મિત્રો, જે કોઈ આવે તો મારે તો બધાને એક વિનંતી છે, તમારા આસપાસ વિસ્તારમાં કોઈ પણ જરૂરિયાત હોય એને હેલ્પ કરો. ખરેખર એ પણ પુણ્યનું જ કામ છે, પણ આ રીતના બગાડ ના કરો. બાકી મને બી ખબર છે કે આ વિડીયો મૂક્યા પછી તમને ઘણો બધો ગુસ્સે આવશે, ઘણું બધું મને કહેવાનું થશે. કહેજો, બિંદાસથી કહેજો, જેટલું મને વળાય એટલું કહેજો, બાકી તમારી ઈચ્છા. હવે મિત્રો, અહીંયા આજુબાજુમાં તમને બતાવું, જે તમે અહીંયા દાન કરો છો, જે આપી જાઓ છો, એનો ઉપયોગ કઈ રીતના થાય છે. આ તમે કપડાં અહીંયા દાન કરી જાઓ છો મિત્રો. તમે જો, આ કપડાનો નજારો ખાલી જુઓ તમે. શું કામ મિત્રો તમે અહીંયા આવો, શું કામ અહીંયા આપો, મને એની સમજ પડતી મળે. તમારા આસપાસ વિસ્તારમાં બહુ એવા પરિવાર છે, કોને ખરેખર બહુ મદદની જરૂર છે, અથવા તો કોઈ બીજી જગ્યાએ જ્યાં બી હોય ત્યાં દાન કરો. આવી જગ્યાએ આવીને તમે ખોટો સમય ના બગાડો. દ્રશ્ય દેખાય. હાલમાં જ સરપંચ સાહેબ આપણા મિત્ર મહિલા, તેના તમારી જોડે આજ વાત થઈ કે જીતુભાઈ, ખરેખર બહુ બહુ એટલે બહુ જ ખરાબ કહેવાય, આવું ના થવું જોઈએ એમ. ના, એથી તો મિત્રો તમે જ્યાં નજર મારો ત્યાં સુધી તમને આ જ કપડાં જ દેખાશે. મિત્રો, એવાનો ઉપયોગી જ નથી, એટલા કપડાને આવી દશા છે. ઉપયોગી હોય તો આ રીતના કપડાના બગાડ થાતે જ નહીં. જુઓ તમે હવે આ અનાજ, જે અનાજ વગર ચાલે નહીં, એની કેવી પરિસ્થિતિ જુઓ ખાલી તમે. આ બધા કપડાં છે મિત્રો, જો. અહીંયા આ બીજા કપડાં છે, આ જો મિત્રો. હવે મેળામાં આવી ગયા છે. ઘણું બોલ્યું છે, ખોટું ન લગાડતા. જો, બના લગો એટલે એ કહેતા જ્યારે એટલે ખબર નહીં. આ મીઠાઈ વાળી લાઈનમાં આવ્યા કે ફોન બંધ હતો એટલે કહેતા તે બી ન ખબર. બધી મીઠાઈ વાળી લાઈન આવી છે. એ લાઈનમાં બધે છે ને મીઠાઈ જડે. તે ઘણી દેખાતા ના મારે યાર, કે તે ગમે તે. તે એકદમ આગળ. દોસ્તાર, ચકડોળ વાળી લાઈનમાં આવ્યા હે. ચપ્પલ વાળામાં આવી રહ્યા, ચંપલ લેવેલા. ખબર ના ગમે કે લઈને આય.
રૂપિયામાં એ લીધી, ચોકોય હાથ લીધી. હવે દોસ્તાર બેગ વાળામાં આવેલો નાય. એક દુકાન ખાઈ દૂસરી દુકાનમાં તૈયાર. એરિયા દેખા પર લેતે નાય. પેલે જાત્રા લીધી લેખી, એ જાત્રામાં નવી લીધી આથી. ભાઈ જબરો ટકાલા માતે ખબર બી ના યાર. નિગાય ના, એક દુકાનમાંથી કાઢે તો દૂસરે દુકાનમાં જાય છે. કારા કરે. ઓય! એ, મારે ગોલુ મોલુ બે ભાઈ ફર્યા કરે. હાય. કાઈ લીધું? કાઈ લીધું રે? ખાલી ખિસ્સા તો હોરા. હા? કાઈ? ટેમ્પો લેવાનો? ઓય, મેં તે તો બહુ મોટો છે. Juice. Pineapple juice. ઓ. ઓકે બાબુ. આડે તો ઘર જા, આપણે જરાક આવું પડે તો જરા વાર ના લાગે. સવાર હાંજ આજ થઈ જાય. આજ તો પણ સીધા દે. બસ આ બેટરી બી મારી પતી જાય, પણ એ ફીરો ના બંધ ના કરતા. બોલો જો.
બોલો જી, બોલો.
કાઈ બોલ્યા?
चेक करके लो, फटाफट लो, એવું બોલો.
એટલે જોવાનું નહીં?
ઓ ભાઈ, ઓકે. અરે, पूरे दिन जोते रहेगी लेडीज, मेरा आप यहीं खड़े रहो, तुम देखते रहना, नहीं बोले तो जाएगी नहीं।
નહીં, નહીં, પાછા બોલો ને. તમે બોલ્યા તો મેં સાંભળ્યું એટલે.
ये देखो, 10 मिनट के बाद, ये देखो। आधा घंटा, आधा घंटा समय लगाती मेरे
नहीं, आधा घंटा तो नहीं हुआ होगा।
आप कोई वांदा नहीं, तुम ले लो, कोई वांदा ले लो।
है? आधा घंटा हो गया है, आधा घंटा हो गया ये ले रहे हैं, आधा घंटा हो गया ले रहे हैं, आधा घंटा हो गया ये ले रहे हैं ये सब।
फटाफट लेने का जो लेने का, उसमें क्या है इसमें? तो ये जो वस्तु लेना वो ले लो बिंदास, कोई वांदा नहीं। लाओ। 350।
જોઈ મિત્રો, દુકાન વાળાની દાદાગીરી આવું કરે. ચાલ, રાધે લાવવાની કાંઈ જરૂર નહીં મળે. આ દુકાન છે મિત્રો, તો ખરેખર ગ્રાહક કોઈ જોઈ, કોઈ જલ્દી બી લઈ લે, કોઈ વહેલું મોડું બી થાય. ને એવાનું વર્તન કેવું બોલે, જોયું ખબર બોલે છે. આ છે દુકાન. લેના है મોજા है. 50 ના તીન મોજા है, તીન મોજા એટલે સોરી જોડી, હા, 50. દોસ્તાર, આપણે છે ને એ તો બધા જાણતા ને, એટલે આપણે લેને કા હાફ પેન્ટ લેતા है ખાલી 150 રૂપિયામાં એક પેન્ટ. એ દુકાન है. એક દોસ્તાર આએ 150 ને એક પેન્ટ, હાફ પેન્ટ. દોસ્તાર આએ 200 રૂપિયા. હા, ઓકે, 200 રૂપિયા આના દોસ્તાર.
ભજ્જાવાળી લાઈનમાં આવ્યો ભાઈ આપણે. એ બધા ભજ્જાવાળી લાઈન આવી. બધા ભજ્જા બહીને ખાયા કરે રે. ગાયડા લગાવી રહ્યા પણ 40 રૂપિયા એ એક આઈ સોરી. દોસ્તાર, મોંઘી લાગી, ના લેના હોકે. સૂર્યા બાકી હાથ જાત, હા. દોસ્તાર, ફેરી ફેરીને દમ લીધી હોય, માથે લાગી ગઈ, પાસે બહુ ફેરું નામ બંધ જ ના કરે, એક ગલી બાકી નહીં રાખે, જે જે રહે તે ફિરિયા જ કરે, ફિરિયા જ કરે, ફિરિયા જ કરે ને એ જ કરે. એ દબે આવી ગયો રવા તમે. એ કુંભિયા બી આવી રહ્યા, ધનસુખ ને બધા, એન્જોય ને બધા આવી રહ્યા ફેરવા લાગે.
के बाद फोन उससे बात कर लिए, जरूरी है तो तेरा भी चार्जिंग करेगा।
ઓ દોસ્તાર આવ્યો. આવી ગયેલા હતા તમે દોસ્તાર. મેરી કોઈ પાસે. હાડો ભાઈ ને હારે બી આવી રહ્યો લે. આવ્યા કરતા. ओ भाई, तेरे को कुछ समझ में आता है कि नहीं साले? क्या करता क्या रे तू यार? ए जिलिया। हैं? काय? બેન મળી ગયા. અભિષેક કરવા માટે પાણી છે, શું કે તુમકો ડાયરેક્ટ આપણે બતાવીએ છીએ, અહીંયા પાણી નીકળતું છે. આગળ ચલો, આગળ. છે ને? એકદમ ઓરિજિનલ. અહીંથી લે. હા, લઈ લો.
બધા સુખી રહે.
તમને ખબર હતું એની ખબર?
મને ખબર, પણ અહીંયા મેં હજી દર્શન કરવા આવેલી.
હા, તો આ પાણી જ્યારે બી આવે ને, આ તમે છે ને એક મહિનો સુધી પાણી રાખો તો બગડે નહીં આ પાણી.
હા, હા.
ખુશ થઈ ગયા. ચાલો, સારું.
लेना है मिठाई, ले लेना है मिठाई, ખબર નહીં આપો તો ले लेते ले।
चलो भाई, अपने अपने टिकट। ચાલો, જોવાના તો ચાલો જરા વેલા વેલા ટિકિટ લઈ લો, વેલા વેલા આવી જાઓ.
બહાર નહીં ગયા મેં અવાજ થોડીક વારના વીડિયો ધ્યાન. ले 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 ले। માં પાછા આવી ગયા. વાળા રસોઈ બનાયા કરે. દોસ્તાર છે ને પાર્કિંગમાં આવી ગયો. ગાડી આમ પાર્ક કરે એટલે એકદમ છેલ્લે, એકદમ છેલ્લે વાડી આવીને આમ દર વર્ષે આમ આજ પાર્કિંગ તને ચોખાઈ પૂરી ખાના લઈને જ આમ એટલે તમે છે ને હવે જરાક ખાઈ લે.
પાપડી તો ફટોફટ તોડી ત્યારે.
નથી તો દોસ્તાર 2027 બાપા હમેરું તો બધા જોહાર, જય જવાન, જય કિસાન.